અને આ વાગ્યું Gujarat First ઇલેક્શન બઝર. ગતરોજ મતદાન થઈ ચૂક્યું છે અને આજે Gujarat First આ મતદાનને લઈને જે વિશ્લેષણ આખા દિવસભર કરી રહ્યું છે. હવે વાત કરીએ વલસાડ બેઠકની. દક્ષિણ ગુજરાતની વલસાડ બેઠક પર પ્રતિષ્ઠાનો જંગ, સૌથી વધુ બોતેર ટકાથી વધુ મતદાન જો ક્યાંય થયું હોય તો તે વલસાડ બેઠક પર છે. ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના અનંત પટેલ વચ્ચે સીધી ટક્કર હતી. પાટીદાર સમાજ નિર્ણાયક સાબિત થઈ શકે. વલસાડ બેઠક પર સૌથી વધુ આપને જણાવીએ બોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન થયું છે. મતદારોનો મિજાજ કઈ તરફ છે તેના પર સૌ કોઈની નજર છે. અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયા છે લાઈવ. ધર્મેશ, વલસાડમાં જે સૌથી વધુ એક તરફ મતદાન થયું અને ધવલ પટેલ અને અનંત પટેલ વચ્ચે સીધો જંગ છે, કઈ જ્ઞાતિ નિર્ણાયક સાબિત થઈ શકે છે? શું લાગી રહ્યું છે, મતદારોનો મિજાજ કઈ તરફ રહેશે?
કશિશ, કહી શકાય કે વલસાડની બેઠકે ગુજરાતમાં સૌથી વધુ મતદાન કરી અને મતદારોનો જે ઝુકાવ છે આવા હીટવેવના વાતાવરણમાં પણ સૌથી મોખરે રહ્યું છે. બીજી વાત જો કહીએ કે કોંગ્રેસના અનંત પટેલનું નામ પહેલેથી જ જાહેર થઈ ગયું હતું, એટલે એનો પ્રચાર કાર્યના બહુ ઘણા સમયગાળો મળ્યો હતો. પણ ધવલ પટેલનું જ્યારે નામ જાહેર થયું ત્યારે ભાજપમાં આંતરિક વિરોધ થયો હતો. એ વિરોધ એમને કેવો અસર કરે છે એ બહુ મહત્વનું છે. સૌથી મહત્વની વાત છે, આદિવાસી વિસ્તાર છે અને પાટીદારોનો પણ વિસ્તાર છે. વાપી હોય કે ડાંગ હોય તો આદિવાસી છે અને વાપી વલસાડ જો જોઈએ તો પાટીદારોનું પ્રભુત્વ પણ વાળો વિસ્તાર છે. દરમિયાન ક્ષત્રિય સમાજનું પણ એક સંમેલનની કંઈક અસર પણ એ વિસ્તારમાં જોવા મળી છે. જોવાનું એ છે કે જ્યારે કહેવાય કે આક્રમક મતદારોનો જે ઉત્સાહ છે અને મતદાન થયું છે એને કારણે અત્યારે ભાજપ કોંગ્રેસની જીતના દાવા થઈ રહ્યા છે, પણ ક્યારે ટર્નિંગ પોઈન્ટ આવી જાય એ કહી શકાય એવું નથી. પણ હવે હાર જીતની જે વાત થતી હતી પાંચ લાખની લીડને, એમાં થોડો ફેર પડશે, પરંતુ હાર જીતનું હવે જોવાનું એ રહેશે કે કોનો કેના તરફ ઝુકાવ હશે. ખાસ કરીને અનંત પટેલ એક આંદોલનકારી નેતા કહેવાય છે અને જમીનનો માણસ કહેવાય છે, તો સામે જે ધવલ પટેલને મુકાયા ત્યારે ભાજપમાં એક આંતરિક વિરોધ હતો કે ભાઈ સુરતથી તમે લઈ આવ્યા છે. આ વિરોધ ઈવીએમમાં કેવો જાય છે, મતદારોમાં કેવો જાય અને ભાજપની આંતરિક રાજકારણ કેવું કામ કરે છે એ બહુ મહત્વનું છે.
બિલકુલ હર્ષ, પણ સાથે આપણે એ પણ વસ્તુ જોઈએ છે કે મતદારોના મિજાજમાં આ વખતે આપણે જોઈએ તો જે આપણે પણ Gujarat First એ પણ જે કવરેજ કર્યું છે, લોકમત જાણવાનો પ્રયાસ કર્યો છે, લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈને કમળને વધારે પ્રિફર કરતા હોય છે. તો કેટલા એવા લોકો હશે કે જે સ્થાનિક સ્તરે જે ઉમેદવારને જોઈને વોટ આપતા હશે અને બાકી એમનો મિજાજ કદાચ વડાપ્રધાનના તરફી પણ વધારે જોવા મળે, શું લાગે છે?
ચોક્કસ, આ તો વડાપ્રધાનનું હોમ ગ્રાઉન્ડ છે અને અહીંયા બે હજાર ચૌદની જે ઇલેક્શન જુઓ અને બે હજાર ઓગણીસની જુઓ અને ચોવીસ એક મહાજંગ હતો, અને એવા પડકાર સમયે એક વર્ગ એવો જ છે કે રામ મંદિર મુદ્દો છે, ત્રણસો સિત્તેર છે, દસ વર્ષનું સુશાસન છે, આ તમામ મુદ્દાઓ આકર્ષે છે. અને એવા સંજોગોમાં વાપી વલસાડમાં પાટીદાર પ્રભુત્વવાળા વિસ્તારોમાં ભાજપે ખાસું કાઠું કાઢ્યું હોય એવું બની શકે, પણ આદિવાસી બેલ્ટમાં જો જમીનનો માણસ ગયો હોય ને એનો આંદોલનકારી કરે નેતા તરીકેનું જો એમની છાપ હોય તો એ કેવા મતદારોને આકર્ષી શક્યો છે. અને કોંગ્રેસ જ્યારે આવા ઉમેદવારને ઉતારે છે ત્યારે ઓટોમેટિક કાર્યકરો પણ મળ્યા હોય છે, તો એ કાર્યકરો પછી કોંગ્રેસ પાસે બૂથ મેનેજમેન્ટ એટલું નથી હોતું એ આપણે જાણીએ છીએ, એ કેવી અસરકારક રહે છે. એટલે અત્યારે ઝુકાવ આદિવાસીનો કેની અને જે ઇતર સમાજ છે પાટીદાર સહિતનો એનો ઝુકાવ કેના ઉપર રહ્યો અને મતદારો આ પ્રેફરન્સ તો મુદ્દા રહે જ છે અને એને કારણે મોદીનું હોમ ગ્રાઉન્ડ છે એટલે ભાજપને આ સિટી એરિયામાં, મહાનગર એરિયામાં કે વલસાડ હોય કે વાપી હોય એમાં એ તક મળે છે.
બિલકુલ, આભાર ધર્મેશ જોડાવા બદલ. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર હર્ષદભાઈ આહિર જોડાયા છે ફોન લાઈન પર. હર્ષદભાઈ, સ્વાગત છે Gujarat First પર.
જી,
હર્ષદભાઈ, મારો સવાલ વલસાડ બેઠકને લઈને, જ્યાં સૌથી વધુ મતદાન થયું છે. આપણે એક તરફ જોયું કે આ વખતે ગુજરાતમાં ગત ટર્મ કરતા ઓછું મતદાન થયું, પણ વલસાડમાં જાગૃતતા ખૂબ જોવા મળી. દક્ષિણ ગુજરાતનો એ પટ્ટો છે, પાટીદાર હોય, આદિવાસીનું પ્રભુત્વ વધારે છે. શું લાગી રહ્યું છે, વિશ્લેષણ શું કહે છે તમારું?
વલસાડ બેઠક પર આમ તો છેલ્લા બે વખતથી ભાજપ સત્તા પર છે, પરંતુ અત્યારે જે મતદાન થયું છે એ મતદાન એમ જોવા જઈએ ને તો આદિવાસી પટ્ટા ઉપર સવિશેષ થયું છે. વલસાડમાં જે વિધાનસભાઓ આવે છે, સાત વિધાનસભાઓ, તે પૈકી ડાંગ, વાંસદા, ધરમપુર અને કપરાડા આ ચારે ચાર પટ્ટા જે છે આદિવાસી પટ્ટા છે. ચારે ચાર વિધાનસભામાં લગભગ નેવું થી પંચાણું ટકા વસ્તી આદિવાસીઓની છે અને મહત્તમ એવું કહેવાય છે કે આદિવાસીના જે વોટ છે આ મહત્તમ એ કોંગ્રેસના ફાળે ગયા છે, કારણ કે અનંત પટેલ જે કોંગ્રેસના ઉમેદવાર છે એમની પોતાની એક અલગ છબી છે, અલગ લોકપ્રિયતા છે, એને કારણે આ મહત્તમ વોટિંગ એના તરફેણમાં થયું હોય એવું હાલ લાગી રહ્યું છે. જ્યારે વલસાડ, પારડી અને ઉમરગામ જે સિટી બેલ્ટ છે એ સિટી બેલ્ટ ઉપર જે ઇન્ટિરિયર એરિયાની સરખામણીમાં ઓછું વોટિંગ થયું છે, જેથી એને ભાજપને નુકસાન થશે એવું લાગી રહ્યું છે. હાલ
હર્ષદભાઈ, આ વખતે આપણે જોયું કે દક્ષિણ ગુજરાતમાં ભાજપનો પ્રચાર પણ પ્રચંડ રહ્યો છે. સામે એક તરફ અનંત પટેલ કે જે ગ્રાઉન્ડ લેવલના નેતા કહેવાય છે અને સામે ધવલ પટેલ કે જેને લઈને એક તો આયાતી ઉમેદવાર સુરતથી લાવવામાં આવ્યા અને આંતરિક વિખવાદ પણ ભાજપમાં જોવા મળ્યો છે. કેટલી અસર કરી શકે છે તમામ ફેક્ટર્સ?
આંતરિક વિખવાદની જે તમે વાત કરી રહ્યા છો એટલી અસર થાય એવું જણાતું નથી, કારણ કે ભાજપમાં એ આવ્યા પછી થોડું થોડું પત્રિકાને એવું વાયરલ થઈ હતી, પરંતુ બાકી જે નેતાઓ હતા એટલે અહીંના સ્થાનિક કેબિનેટ મિનિસ્ટર છે કનુભાઈ, માજી સાંસદ કેસી પટેલ વગેરે બધા જ એમની સાથે જોડાઈને પ્રચાર પ્રસારમાં લાગી ગયા હતા અને એમણે પણ પોતાની રીતે બધું કવર કરવામાં કોઈ કમી છોડી નથી ધવલ પટેલે પણ, એટલે એ એમને એટલી અસર કરે એમ નથી. પરંતુ જે ઇન્ટિરિયર બેલ્ટમાં મેં આગળ કહ્યું તેમ કે અનંત પટેલની લોકપ્રિયતા વધારે છે અને જે એમના ચાહકો છે, એમના સમર્થકો છે, એમણે ખૂબ જ મહેનત કરીને મેક્ઝિમમ વોટિંગ કરાવ્યું છે.
હર્ષદભાઈ, આ વખતે વલસાડમાં એવું લાગે છે છેલ્લે બે ટર્મથી તો આપણે જોયું ભાજપે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો જીતી છે, પરંતુ આ વખતે લાગે છે કે કદાચ વલસાડ બેઠક પર કોંગ્રેસનું ખાતું ખુલી શકે છે અનંત પટેલના કારણે?
જી, ગત બે હજાર બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જે પરિણામ આવ્યા હતા એ પરિણામમાં ફક્ત જે આમ આદમી પાર્ટીના ઉમેદવારો હતા, કોંગ્રેસના ઉમેદવારો હતા, એ બધા ઉમેદવારોમાં જો આ સાત વિધાનસભા બેઠકોનો આપણે સરવાળો કરીએ તો એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો જે સરવાળો થાય એ અને બીજી તરફ ભાજપનો જે સરવાળો થાય એમાં ભાજપ ફક્ત સવા લાખ વોટ વધારે ધરાવે છે. એટલે કે માન્ય માત્ર સાડા બાસઠ હજાર કે બાસઠ હજારથી પાસઠ હજાર મત જો કોંગ્રેસ મેળવી લે તો આ ચૂંટણી આસાનીથી જીતી શકે એવી પરિસ્થિતિ છે.
હર્ષદભાઈ, બૂથ મેનેજમેન્ટમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી આગળ પણ દેખાય, કોંગ્રેસ આપણે કહીએ કે થોડુંક થોડુંક ઓછું બૂથ મેનેજમેન્ટ લેવલે આપણે જોઈએ તો એનું રહ્યું છે, પરંતુ ભાજપ માટે કહીએ તો આપણે જનતા માટે મોદી ફેક્ટર છે અને બાકી કોંગ્રેસમાં જે ગ્રાઉન્ડ લેવલના નેતા અનંત પટેલ છે, એટલે શું લાગે છે જનતાનો મિજાજ શું જોઈને ખાસ વોટ આપવા ગયો હશે?
શહેરી મતદારોએ આ વખતે મોદીને જોઈને મત કર્યા હોય એવું કંઈક લાગતું નથી, કારણ કે વલસાડમાં ખૂબ જ નીરસ મતદાન રહ્યું હતું અને બૂથ મેનેજમેન્ટમાં આમ તો સી આર પાટીલ સાહેબે જે રીતે પેજ પ્રમુખના રચીને આખી પેજ સમિતિ બનાવી હતી એ રીતે એમણે ખૂબ મોટા પ્રમાણમાં શહેરી વિસ્તારમાં મતદાન કરાવવું જોઈતું હતું, તો સો ટકા આ લોકો અત્યારે નિષ્ફળ નીવડ્યા છે. અને બીજી તરફ અનંત પટેલના જે સમર્થકો છે એ લોકો ખૂબ જ મહેનત કરીને મેક્સિમમ વોટ કરાવવામાં સફળ રહ્યા છે, એટલે જેનો ફાયદો કોંગ્રેસને મળવાનો જ છે. અને ભાજપ જે રીતે મત વોટિંગ નથી કરાવી શકતું, મેક્સિમમ વોટ નથી કરાવી શક્યું, એનું નુકસાન ભાજપને જશે એ નિશ્ચિત છે.
આભાર હર્ષદભાઈ અમારી સાથે જોડાવા બદલ.